સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે. દર વર્ષે સુરતીઓ હજારો કિલો ઘારી અને તેની સાથે ભૂસું પણ આરોગી જાય છે. આ વર્ષે પણ ચંદની પડવા લઈને સુમુલ ડેરી દ્વારા હજારો કિલો ઘારીનું વેચાણનો નિર્ધાર કરાયો છે. સુમુલ ડેરીની સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ ઘારી ખરીદવા પણ લોકોની ભીડ જોવા મળી હતી. ચંદની પડવો એટલે સુરતીઓનો પોતિકો તહેવાર. ત્યારે સુરતીઓના તહેવાર ચંદની પડવાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મીઠાઈ અને ફરસાણની દુકાનો પર ગ્રાહકોની મોટી મોટી ભીડ ધારી ખરીદવા જોવા મળી રહી છે. ત્યારે સુરતીઓની તંદુરસ્તીનો રાજ એટલે સુમુલ ડેરી. ત્યારે તેના છેલ્લા ઘણા વર્ષોથી ઘારીનું તે ઉત્પાદન થાય છે. હાઇજેનિક પદ્ધતિથી બનાવાતી સુમુલ ડેરીની ઘારી ખરીદવા ગ્રાહકો પણ ઉમટી પડે છે. સ્વાદિષ્ટ સુમુલ ડેરીની પિસ્તા ઘારી લેવા માટે ગ્રાહકો પડાપડી કરી રહ્યા છે. તે વિદેશોમાં પણ સુમુલ ડેરીની ઘારી એક્સપોર્ટ થાય છે. સાથે સુગર ફ્રી ઘારી પણ કિફાયતી ભાવે ખરીદવા ગ્રાહકો સુમુલ ડેરી ખાતે પહોંચી રહ્યા છે. સુમુલ ડેરી આ વખતે પણ હજારો કિલો ઘારી વેચવાનો લક્ષ્યાંક રાખ્યો છે. તો સાથે આ વખતે પણ સુમુલ ડેરી દ્વારા ફરસાણનું વેચાણ કરાયું છે. તે સુમુલ ડેરીની એક્ઝિક્યુટિવ મેનેજર વિપુલભાઈ શું કહે છે તે જાણીએ.
હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાંથી. હવે જ્યારે ચંડી પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચંડી પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા 85 ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે 90 ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ 820 રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી 200 તેમજ 500 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ઘારી જે 200 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ 200 રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના surat અને તાપી જિલ્લામાં આવેલા 150 જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ઘારી માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે, તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે. અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચંદની પડવાની શુભેચ્છા પાઠવું છું.
સુરતીઓ ચંદની પડવાના દિવસે પરિવાર સાથે ચાંદની રાતમાં ઘારી સાથે ભૂસું આરોગે છે, ત્યારે આ વર્ષે ઘારીના ભાવમાં નજીવો વધારો જોવા મળ્યો હતો. જોકે તેમ છતાં પણ સુરતીઓ પરિવાર સાથે સુમુલની ઘારી આરોગવા માટે ખરીદી કરવા ઉમટી પડ્યા છે.